હેલો.
હા.
હેલો.
હા, બોલો.
એ જેસીબી વાળા ભાઈ બોલો?
ના ના, ટ્રેક્ટર વાળા ભાઈ બોલો.
એ તો મારે જેસીબી ટ્રેક્ટર થી તમારે ધાર ઉતારી શકશો? અમારે ધાર ઉતારવાની છે.
ટ્રેક્ટર થી ભાઈ ધાર ન ઉતરે, જેસીબી લાવવું પડે ને કા ઓલું હિટાચી મશીન આવે ને ઈ લાવવું પડે યાર.
હા હા, એમ નહીં તો તમે ટ્રેક્ટર લઈને આવો ને, ધાર ઉતારી દો ને.
ટ્રેક્ટર થી ન ઉતરે એલા ભાઈ, ટ્રેક્ટર થી ખેડ થાય.
એમ નહીં, ખેડ ભલે થાય તો તમે એક કામ કરો ને, ટ્રેક્ટર લઈને આવો ને, આ ધાર ઉતારવાની છે મારે.
ટ્રેક્ટર થી ન ઉતરે એલા ભાઈ, તમે સમજો.
એમ નહીં, તમારી પાસે જેસીબી નથી?
જેસીબી મારી આગળ નથી, નારાયણભાઈ આગળ છે કા
બીજા કોની પાસે હોય?
આ ઓલા ભોલાભાઈ આગળ છે, એને જરાક ફોન કરો ને એલા ભાઈ.
એ વાત હાચી છે, પણ એમ નહીં, હું એમ કેતો તો તમે તો ટ્રેક્ટર લઈને આવો.
ટ્રેક્ટર થી ધાર ન ઉતરે, હિટાચી મશીન લાવવું પડે. શું મગજ ની માં આણો યાર.
એટલે એમ નહીં, હું શું કઉ તમને, એમ નહીં, મારે ધાર ઉતારવી છે, તમે આપો ને તમારું જેસીબી ઘડીક,
હે,
તમારું જેસીબી ઘડીક આપો ને. હાલો,
જેસીબી નથી એલા ભાઈ મારી આગળ.
તો તમે ટ્રેક્ટર વાળા ભાઈ બોલો? તો ટ્રેક્ટર લઈને આવો.
હા, હું ટ્રેક્ટર વાળો ભાઈ. હારું હાલો ને,
હે,
હારું હાલો ને.
એમ નહીં, એમ હરખું કયો તમે, તમારથી થાય ધાર ઉતરી જાય. કાપી નાખ્યો લાગે, બીજાને કરીએ. હેલો.
હા,
હેલો,
બોલો.
એ હું કહું, આપડે એક ધાર થોડીક ઉતારવાની છે.
છે.
એટલે ધાર ઉતારવી છે એમ, ધાર ધાર હોય ને ઓલો ડુંગરા ધાર.
ડુંગરમાં જેસીબી મેકી ગયો.
એટલે એમ નહીં, તમારી પાસે જેસીબી નથી? તો તમારી પાસે શું છે?
એમની સહી.
એટલે એમ નહીં, તમારથી નહીં ઉતરે?
બધું ઉતરે.
એટલે તો કઉ છું આપડે ઉતારવું છે
ક્યાં ઠેકાણે?
આ ડુંગરમાં.
ઉતાર નાખશે. બોલો હાલો, કેદી ઉતાર?
એટલે એમ નહીં, તમારે છે જેસીબી છે તમારી પાસે?
બધું છે આપણી પાસે.
કે તમે ટ્રેક્ટર વાળા નથી બોલતા?
ટ્રેક્ટર વાળા બોલો ને.
નહીં તો આપડે ઓલું ઉતારવું છે મારે, આ ડુંગર છે કે નહીં
જે ઉતારવું તમને ઉતારવા હોય તો ઉતારી દઈ.
એમ.
હા,
હું કહું આપડે જેસીબી હોત ને તમારી પાસે તો ઉતારવું હતું એમ.
બધું છે એમ તો કેદી ઉતારવું બોલો.
કે તો તમે ટ્રેક્ટર લઈને આવશો કે જેસીબી લઈને આવશો?
જેસીબી.
જેસીબી છે તમારી પાસે?
હમ,
તમે કેતા હતા ને મારી પાસે ટ્રેક્ટર જ છે, જેસીબી નથી એમ.
બધું છે અમારે.
તો હું લેહો?
પૈસા.
એટલે એમ નહીં, પૈસા બધા પૈસા જ લેતા હોય. તો ઉધડું રાખવું કે આપણે કલાક વળીએ?
કલાક ઉપર જ હોય ને.
ઉધડું નહીં હાલે?
ઉધડું ન આવે.
આખો દીનું ઉધડું બોલી દઉં ને?
હા, આખા દિન ઉધડું બોલી.
હાલો બોલો.
10,000 રૂપિયા આખા દિન.
એટલે ઉધડું બોલવાનું કીધું મેં તમને, પૈસા ક્યાં કહું છું? ઉધડું બોલો ને. હે,
ક્યાં તમે નવરા પડી ગયા અત્યારમાં?
કેમ તો ઓળખી ગયા તમે?
તો વારે વાર થોડા ઓલા થાય કે
ઠેક.
ક્યારેક મારે એવું છે તો.